બોટાદ જિલ્લા ભાજપના આધ્યાત્મિક કમલમ કાર્યાલયનું સી.આર. પાટીલના હસ્તે કરાયું ભૂમિ પૂજન. ભૂમિ પૂજન સમયે સ્થાનિક ધારાસભ્ય તેમજ સાંસદ રહ્યા હાજર. ભૂમિ પૂજન પહેલા સી.આર. પાટીલ દ્વારા કાર્યકર્તાઓની સભાને સંબોધન કર્યું. જળ સંગ્રહ માટે સી.આર. પાટીલ દ્વારા લોકોને આપ્યું માર્ગદર્શન. મોટી સંખ્યામાં ભાજપના કાર્યકર્તા રહ્યા હાજર. બોટાદ શહેરના ગઢડા રોડ ખાતે બોટાદ જિલ્લા ભાજપના આધ્યાત્મિક કમલમ કાર્યાલયનું આજ રોજ ભૂમિપૂજન ગુજરાત પ્રદેશ ભાજપ અધ્યક્ષ સી.આર. પાટીલના હસ્તે કરવામાં આવ્યું. બોટાદ શહેરના ગઢડા રોડ ખાતે પ્રથમ બોટાદ જિલ્લા ભાજપ કાર્યકર્તાની હાજરીમાં સી.આર. પાટીલના અધ્યક્ષ સ્થાને સભા યોજાઈ. સભામાં સી.આર. પાટીલ દ્વારા બોટાદ જિલ્લા ભાજપના નવનિમિત્ત કાર્યાલયના ભૂમિ પૂજન બાદ ખૂબ સારું કાર્યાલય બને તેના માટે શુભેચ્છા પાઠવી અને હાજર તમામ કાર્યકર્તાનું આ કાર્યાલય હોય તમામ કાર્યકરોને પોતાની યથાશક્તિ મુજબ યોગદાન આપવા સી.આર. પાટીલ દ્વારા આહવાન કરવામાં આવ્યું. તેમજ ભવિષ્યમાં પાણીની ચિંતા પ્રધાનમંત્રી દ્વારા પણ કરવામાં આવી છે, ત્યારે પાણી દરેક જગ્યા જરૂરી હોય પાણીનો સંગ્રહ કરવા પણ લોકોને અપીલ કરી. તેમજ આજના કાર્યક્રમમાં બોટાદ જિલ્લાના સાળંગપુર હનુમાનજી મંદિર, ગઢડા ગોપીનાથજી મંદિર તેમજ ગઢડા અને સાળંગપુર BAPS મંદિરના સંતો દ્વારા 500 બોર કરવા માટે સંદેશો મોકલી જળ સંગ્રહના અભિયાનમાં યોગદાન જાહેર કર્યું. તો સી.આર. પાટીલ દ્વારા પણ પાણીને લઈ હાજર કાર્યકર્તાઓને જરૂરિયાત અને ગંભીરતાથી વાકેફ કર્યા અને વધુને વધુ વરસાદી પાણીનો સંગ્રહ કરવા અપીલ કરી. કાર્યકર્તા સંબોધન બાદ સી.આર. પાટીલ દ્વારા બોટાદ જિલ્લાના આધ્યાત્મિક કમલમ કાર્યાલયનું ભૂમિ પૂજન કર્યું. આજના કાર્યક્રમમાં સી.આર. પાટીલ સાથે ભાજપ પ્રદેશ સંગઠન રત્નાકરજી પણ ખાસ હાજર રહેલ. સી.આર. પાટીલ દ્વારા જણાવ્યું કે આખા દેશમાં પ્રધાનમંત્રી દ્વારા 700 કાર્યાલયની ઝુંબેશ ઉપાડવામાં આવી તેમજ બોટાદના સાધુ સંતો દ્વારા 4થી 5 હજાર બોર રિચાર્જ કરવાની વાત સાથે સંતોનો આભાર માન્યો. આજના કાર્યક્રમમાં બાબુભાઈ જબલિયા, રાષ્ટ્રીય મહામંત્રી કિસાન મોરચો, નિમુબેન બાંભણિયા, કેન્દ્રીય મંત્રી અને સાંસદ બોટાદ ભાવનગર ધારાસભ્ય શંભુપ્રસાદ ટુંડિયા, ધારાસભ્ય કાળુભાઈ ડાભી તેમજ બોટાદ જિલ્લા ભાજપ અધ્યક્ષ સહિત બોટાદ જિલ્લાના પૂર્વ જિલ્લા પ્રમુખો, પ્રદેશ મંડળના પ્રમુખો તેમજ મોટી સંખ્યામાં ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો અને આગેવાનો આજના બોટાદ જિલ્લાના આધ્યાત્મિક કમલમ કાર્યાલયના ભૂમિ પૂજન પ્રસંગે ખાસ હાજર રહેલ હતા.
સાહેબ, ચૈત્રી નોરતાના પ્રારંભ સાથે કમલમનું ભૂમિપૂજન.
નમસ્કાર. આજે બોટાદ જિલ્લામાં આધ્યાત્મિક કમલમ કાર્યાલયનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે. આખા દેશમાં લગભગ 700 જેટલા જિલ્લાઓમાં માન્ય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ દ્વારા અને પૂર્વ રાષ્ટ્રીય અધ્યક્ષ જ્યારે અમિતભાઈ શાહ સાહેબ રાષ્ટ્રીય અધ્યક્ષ હતા ત્યારે એમણે આ ઝુંબેશને ઉપાડી હતી. ગુજરાતના તમામ જિલ્લાઓના કાર્યાલયો પૂરા થઈ ગયા છે અને કેટલાક પાઇપલાઇનમાં છે. આજે ડાંગ અને બોટાદ બે જિલ્લાના કાર્યાલયનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે. ખૂબ ટૂંકા સમયની અંદર એ કાર્યાલયનું કામ પણ કાર્યકર્તાઓના સાથ અને સહકાર સાથે પૂર્ણ કરીશું. આજે બોટાદમાં મારે ખાસ ઉલ્લેખ કરવો જોઈએ કે બોટાદના સાધુ સંતો દ્વારા દરેકે લગભગ 4-5 હજાર બોર કરવા માટે, રેનવોટર હાર્વેસ્ટિંગ માટે, પાણી જમીનમાં ઉતારવા માટે જે એમણે જવાબદારી લીધી છે અને લોકોનો જે રીતે એમાં સાથ મળી રહ્યો છે, તો માનનીય પ્રધાનમંત્રી મોદી સાહેબ જે કહે છે કે "Catch the rain", rain water harvesting જે આપણી જરૂરિયાત છે, એના અંદર પણ જે સચેત રહીને ધર્મગુરુઓ, સંતો ફક્ત ધર્મનું જ્ઞાન નથી આપતા, એની આવશ્યકતા અનુસાર એમને શિખામણ પણ આપે છે અને પ્રેરણાદાયક કામ પણ કરે છે. એમનો પણ ખૂબ ખૂબ આભાર. ધન્યવાદ.